ગુજરાતના ગામડાઓમાં તો રોડ રસ્તાઓને લઈ પ્રશ્નો ઉઠે એ તો સમજ્યા તો ગુજરાતની રાજધાનીમાં પણ રોડ રસ્તાને લઈ વિરોધ થઈ રહ્યો છે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ રાજધાની એટલે એ શહેર કે જ્યાં સમગ્ર ગુજરાત માટે નીતિ બનાવાય છે જ્યાંથી વિકાસની વાત થાય છે અને એ શહેરમાં જો રસ્તાઓ ખાડાથી થી ભરેલા હોય તો સવાલ થાય છે સરકાર શું સૂઈ ગઈ છે ગાંધીનગરના અનેક સેક્ટરમાં હાલ દિવસોમાં રસ્તાઓની હાલત ખરાબ છે તંત્ર દ્વારા રોડની કામગીરી કરવા માટે ક્યારેક મેટલ પાથરી દેવામાં આવે છે બાઇક ચાલકોને અકસ્માતનો ભય વાહનોને નુકસાન અને રોજિંદા મુસાફરો માટે યાતનાનો સામનો કરવો પડે છે લોકો કહે છે કે દર વર્ષે આવી જ હાલત થાય છે વરસાદ આવે એટલે રોડ તૂટી જાય અને પછી ઠીક કરવા માટે મેટલ નાખી દેવામાં આવે છે હવે આ બાબતે આમ આદમી પાર્ટીના નેતા સામંત ગઢવીએ ગાંધીનગરના સેક્ટર ચારમાં જોરદાર વિરોધ નોંધાવ્યો છે તેમણે સ્પષ્ટ કહ્યું છે જો રાજધાની રસ્તા હાલત આવવા હોય તો બાકીના જિલ્લાઓમાં શું ચાલી રહ્યું છે આવો સાંભળીએ સામંત ગઢવીએ વધુમાં શું કહ્યું બનાવો જિંદગી બચાવો આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું ગાંધીનગરના સેક્ટર ચાર ના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ઉભો છું ચોપડીએ આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે રસ્તામાં ખાડા છે એવું નથી કહેવાતું પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે આ પરિસ્થિતિમાં માની લો કે જ્યારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા વ્યક્તિ ગુજરાતમાં આવે

હવે ગાંધીનગરની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકાર બજેટ છે એ પ્રમાણે સાડા સત્તરસો કરોડ છે આ સાડા સત્તરસો કરોડ દરેક સેક્ટર માં વેચીએ તો દરેક સેક્ટર માં પચાસ કરોડ થી વધારે આવે છે હવે પાંચ વર્ષ એટલે અઢીસો કરોડ થયા અઢીસો કરોડ એક સેક્ટર માં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું કે અહીંયા તમે આ અંતર બતાવો એક વેંત રોડ થી એક વેંત હેઠું છે જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય તો કે કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય એ લોકો પડે વાગે ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકોને હર હંમેશ આવી રીતના ઊંધું જ ભણાવવાનું ગુઠા ભણાવવાની જે વાત આ ભાજપ સરકાર કરે છે હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા આમાં તમને ક્યાં ડામર દેખાય તમે જોવા જોઈએ આમાં ક્યાં ડામર તમને દેખાય આ આ આ ડામર છે કે આ આ રોડ છે ગાંધીનગરના હવે અહીંયા ગાંધીનગરમાં તો હજી આવી કાપચી કે કાકરી નાખી છે બાકી તો રોડમાં એ કપચી નથી નાખી અહીંના રહીશો સાથે વાત કરી એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષથી આ ઓકે અમારી રજૂઆત કરીએ છીએ કોઈ સાંભળતું નથી અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા સાયકલ હાંકવા નથી દેતા અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના તો અમે ગાંધીનગર અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે લોકોને એક સારી ભેટ આપો સારા રોડ રસ્તા આપો અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઊભું કરવામાં આવશે કે ટેક્સના પૈસે અમને સારા રોડ કેમ ન મળે અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી અને છે હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે પાસે લગભગ બધા વિભાગો છે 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 ઓકે માર્ગ અને મકાન એમની આ એમાં આવે મહેસૂલ એમની પાસે છે ઓકે પંચાયત એમની પાસે છે જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે પછી એમાં આ મળે છે જનતાને

એટલે એક મહિનાના સમયમાં જો ભાજપ દ્વારા અને તંત્ર દ્વારા આ રોડ અને રસ્તાનું કામ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જન આંદોલન ઉભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો તમારા પૈસા આ બધું તૈયાર થાય છે નથી થતું તો કોક ખાઈ જાય છે શું કરવા ભોગવો છો

આ ખરાબ રસ્તાઓને કારણે દર વર્ષે અનેક અકસ્માત બને છે લોકો ઈજાગ્રસ્ત થાય છે જીવ ગુમાવે છે પણ તંત્રના રીટેક પણ તંત્ર આ ખાડા કાન કરે છે આ જ છે ગુજરાતનો વિકાસ જ્યાં લોકોના ટેક્સના પૈસા ધૂળમાં ઉડી જાય છે અને પ્રજાને ખાડામાં ધકેલી દેવામાં આવે છે રાજધાનીના રસ્તા જો આ ખાડામાં હોય તો ખાડા માત્ર રસ્તામાં નથી સિસ્ટમમાં જ ખાડો છે સમય આવી ગયો છે પ્રજાએ પોતાના ટેક્સનો હિસાબ માગવાનો રસ્તો સુધારો એ જ માંગ નથી એ હક છે રસ્તો એ પ્રજાના જીવન સાથે જોડાયેલો છે એને સુધારો એ સરકારની ફરજ છે ઉપકાર નહીં આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં